ભાવનગરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા સ્થાનિકો દ્વારા સરદારનગર વિસ્તારમાં વેચાતા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી. અહીં આવેલ રહેણાંક મકાનમાં છેલ્લા કેટલાક સમયથી દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે તથા મોટી સંખ્યામાં લોકો દારૂની મહેફિલ માણવા પણ આવતા હોય છે, ત્યારે સ્થાનિકો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી, જેને પગલે દારૂડિયા તથા અડ્ડાના માલિક ભાગી છૂટ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ દેશી દારૂનો અડ્ડો કોની રહેમ નજરથી ધમધમી રહ્યો છે તે પણ મોટો સવાલ છે. અગાઉ ભાજપના પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દ્વારા પણ એક જનતા રેડ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, છતાં કેટલાક શખ્સો દ્વારા આ પ્રકારે દારૂબંધીના લીરે લીરા ઉડાવવામાં આવતા હોય છે. સ્થાનિકોએ માંગ કરી હતી કે દેશી દારૂના અડ્ડાના માલિકો સામે ચોક્કસ કાર્યવાહી થાય.
એ ખબર નથી સાહેબ.
હપ્તા આપો છો ને રેગ્યુલર, ટાઈમ ટુ ટાઈમ?
હા, પણ કેટલો હપ્તો આવે એ અમને ખબર નથી.
ઓકે, વાંધો નહીં.
આ રૂમ બંધ છે, ઓલો જો રૂમ ખુલ્લો અંદર છે ને એમાં, આમાં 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 આ રૂમમાં જ તે ચાલુ જ છે. જો ખુલ્લે આમ.
જો દારૂડિયા ગાંધીના દેશમાં, ભાવનગરમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ ને પીવે છે. જોઈ લો તમે, જોઈ લો, જો પૈસા પૈસા ગણે છે.
સરદારનગર ભરતનગર વિસ્તારની અંદર, સરદારનગર ભરતનગરની વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ, ખુલ્લેઆમ દારૂ, ખુલ્લેઆમ દારૂ, ખુલ્લેઆમ દારૂ.
બંધ કરો, બંધ કરો.
ક્યાં અંદર ગયા ને બધા?
હા, બસ ભૈયા
તમે નીકળી જાઓ. હલો હલો હલો, કોણ છે પાછળ? એટલું ચાલ, જલ્દી આવો.
ઓકે, હાલો. એમ કે બહાર આવો એમ પણ.
બહાર આવો, બહાર.
અરે આવો ભાઈ. આય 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 આવો.
ઠીક.
પહેલા તમારું નામ?
મારું નામ કિશન બળવંતભાઈ મેર છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું અને એડવોકેટ છું. હાલમાં જ તે ભાવનગર શહેરમાં સરદારનગર વિસ્તારમાં સિંધુનગરમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના યુવાનો દ્વારા ત્યાં જનતા રેડ કરવામાં આવી છે. જ્યારે રાજ્યના ગૃહમંત્રી સબ સલામતના દાવા કરતા હોય ત્યારે સામે જ તે મહિલા હોસ્ટેલ હોય અને એક્ઝેક્ટ એની બાજુમાં દેશી દારૂ વેચાતો હોય ત્યારે સબ સલામતના દાવા કેટલા સફળ થયા છે તે જોવાનું રહ્યું.
પહેલા તમારું નામ?
જયદેવસિંહ બી ગોહિલ, ભાવનગર શહેર કોંગ્રેસ પ્રવક્તા. હાલ અમે સરદારનગરની અંદર બ્રહ્મકુમારી ની બાજુની અંદર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હતું.
અત્યારે
છેલ્લા ઘણા સમયથી હું જોતો હતો કે અહીંયા દેશી દારૂનું વેચાણ ચાલુ છે. આજ અમે યુવાનો, કોંગ્રેસના આગેવાનો, મિત્રો બધા અહીંયા આવીને જોયું તો ખુલ્લેઆમ દેશી દારૂ ચાલુ છે. જાણે એવું લાગી રહ્યું હોય કે પોલીસે આંખ આડા કાન કરી રહી હોય અને પોતપોતાની રીતે ધંધો ચલાવવા દેતી હોય એવું લાગી રહ્યું છે. ઘણા સમયથી અહીંયા રોડ ઉપર બધે સર્કલે સર્કલે, થાંભલે થાંભલે, ચોકે ચોકે જે ટ્રાફિક ડ્રાઈવ છે એ રીતનું કોઈ દિવસ દારૂ ડ્રાઈવ મેં નથી જોયો. ટ્રાફિક ડ્રાઈવ જોયો છે પણ દારૂ ડ્રાઈવ કોઈ દી નથી જોયો. જો દારૂ ડ્રાઈવ જોવે તો જેટલા પોલીસ, જેટલા ટ્રાફિકના રૂલ્સ તોડે છે ને એની કરતાં 10 ગણા દારૂવાળા પોતાના રૂલ્સ છે, રૂલ્સ તોડે છે. એટલે કે રૂલ્સ દારૂ વિશે છે જ નહીં, અહીંયા દારૂનું પ્રતિબંધ છે, છતાં જો દારૂ ખુલ્લેઆમ આવી રીતે વેચાતો હોય તો જાણી લો કે ભાવનગરની અંદર ખાલી એક જ વિસ્તારની અંદર, આ એક જ વિસ્તારની અંદર એટલા 4 વિસ્તારમાં દારૂ વેચાય છે, તો આજુબાજુના વિસ્તારમાં કેટલી જગ્યાએ દારૂ વેચાતો હોય, જાણે તંત્રને પોતાને ખબર હોય તેમ છતાં પણ નાના વ્યક્તિને હેરાન કરવામાં આવે છે, જ્યારે અહીંયા કોઈને હેરાનગતિ રહેતી નથી.
અત્યારે અહીંયા રેડ દરમિયાન કોઈ જાતનો દારૂ પકડવામાં આવ્યો છે કે શું છે?
અમે આવ્યા તેનો વિડીયો છે, એની અંદર મીડિયાવાળા સાથે હતા, મીડિયાવાળાએ લીધો ત્યારે બધો દારૂ બારૂ બધી વસ્તુ અંદર હતી. પછી જ્યારે પોલીસને અમે ઇન્ફોર્મ કરી, પોલીસવાળા આવી ગયા, તો પોલીસવાળાની અમે આવ્યા ત્યારે અંદર કોઈ વસ્તુ હતી નહીં. જે કંઈ થોડુંક નાનો એવો જથ્થો મળી આવ્યો છે, બાકી તો ઓછું હતું, બાકી બધું એણે લઈ લીધું હતું.
આ કોણ ચલાવતું હતું?
હવે એની તો નામની નથી ખબર, એ તો તપાસનો વિષય છે, એ પોલીસવાળાને ખબર હોય કે કોણ ચલાવી રહ્યું છે.
છેલ્લા કેટલા ટાઈમથી હાલતું એવું તમને લાગે છે?
છેલ્લા ઘણા વર્ષોથી હાલતું હોય એવું લાગે છે, કારણ કે ઘણા સમયથી તો હું પોતે જોતો હતો કે અહીંયા ભીડ શેની જામે છે, મને ખ્યાલ નહોતો કે અહીંયા ભીડ શેની. પછી ખ્યાલ આવવામાં આવ્યો કે ભાઈ અહીંયા તો દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે.
ઓકે.
જો પબ્લિકને ખબર પડતી હોય તો અધિકારીઓને ખ્યાલ આવે.